માનવજ્યોત સંસ્થા દ્વારા જરૂરતમંદોને વસ્ત્રો વિતરણ કરવામાં આવી રહ્યા છે.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા અઠવાડિયે બે વખત વિવિધ વિસ્તારોમાં જઈ જરૂરિયાતમંદ લોકોને વસ્ત્રો વિતરણ કરવામાં આવે છે. ભુજ અને અન્ય વિસ્તારોના લોકો વધારાના કપડાં માનવજ્યોત કાર્યાલય સુધી પહોંચાડે છે, જેને વ્યવસ્થિત કરી કોથળામાં ભરી ગરીબોના ભૂંગા ઝૂંપડા, કાચા મકાનો સુધી વાહન દ્વારા પહોંચાડતા કરવામાં આવતા જરૂરિયાતમંદ લોકો કપડાં પહેરી ખુશી વ્યક્ત કરે છે. ભુજ અને ભુજ વિસ્તારના લોકો પુષ્કળ પ્રમાણમાં કપડાં માનવજ્યોતને આપે છે. સંસ્થા આ કપડાં જરૂરિયાતમંદો સુધી પહોંચાડે છે. વિતરણ વ્યવસ્થા પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, રફીક બાવા તેમજ માલસી નામોરી, અનિતાબેન ઠાકુર, માલાબેન જોશી તેમજ સરલાબેન ગોસ્વામી સંભાળી રહ્યા છે.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અમે લોકો અઠવાડિયામાં 2-3 દિવસ જુદા જુદા વિસ્તારોમાં જઈ અમારા વાહન દ્વારા કપડાં વિતરણ કરીએ છીએ. આ કાર્ય ઘણા લાંબા સમયથી ચાલુ છે. એમાં અમને આ જે કપડાં લોકો આપે છે એના થકી અમે આ કાર્ય કરી રહ્યા છીએ. ઘણા બધા લોકો કપડાં અમારી ઓફિસ સુધી પહોંચાડે છે અને અમે લોકો દર અઠવાડિયામાં 2થી 3 દિવસ જે લોકો ભૂંગામાં રહે છે, ઝૂંપડામાં રહે છે, જે કાચા મકાનમાં રહે છે, જે લોકો જરૂરતમંદ છે એવા લોકો સુધી અમે આ કપડાં પહોંચાડીએ છીએ. જેના કારણે આ જે કપડાં દેનાર લોકો છે એ અમને વધુ વધુ પ્રમાણમાં કપડાં આપે છે, કારણ કે ખૂબ જ મોટા પ્રમાણમાં, પુષ્કળ પ્રમાણમાં અમને કપડાં આવે છે અને દર અઠવાડિયે અમે 2થી 3 છકડા ભરી એટલા કપડાં આવે છે, જેથી જરૂરતમંદ લોકોને આ બહુ ઉપયોગી થાય છે. કારણ કે આજે દરેકને કપડાની જરૂર પડે છે અને આ અમે કપડાં દરેક વિસ્તારોમાં જઈને હાથો હાથ વિતરણ કરીએ છીએ ને લોકો અહીં સુધી કપડાં લેવા પહોંચે છે, જેનો અમને આનંદ છે. અને આ કપડાનું કાર્ય આજે ઘણા લાંબા સમયથી ચાલી રહ્યું છે અને આ કપડાં વિતરણના કારણે ઘણા બધા લોકોને કપડાં પહેરવા પણ મળે છે.